હેલો સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં આપણે એલસીઆર શ્રેણી એસી પરિપથ માટે સરેરાશ પાવરનું સૂત્ર મેળવીશું અને પાવર ફેક્ટર વિશે વાત કરીશું. આપણને ખબર છે કે એલસીઆર શ્રેણી પરિપથમાં એલસીઆર એસી શ્રેણી પરિપથમાં પરિપથને લાગુ પાડેલ વોલ્ટેજ પરિપથને લાગુ પાડેલ voltage V is equal to Vm sine omega T હોય તો પરિપથમાં વહેતો પ્રવાહ I is equal to Im sine omega T plus phi હોય છે, જ્યાં આઈએમ એટલે પ્રવાહનો મહત્તમ કંપ વિસ્તાર. Im is equal to Vm by Z, પ્રવાહનો કંપ વિસ્તાર, અને phi is equal to tan inverse X C minus X L by R, પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કળાનો તફાવત. હવે પહેલાં આપણે વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન એટલે કે ઉદ્ગમ દ્વારા પૂરા પડાયેલ તાક્ષણિક પાવરની વાત કરીએ તો વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન એટલે કે ઉદ્ગમ દ્વારા પૂરો પડાતો તાક્ષણિક પાવર. તો પાવરનું સૂત્ર આપણને ખબર છે, P is equal to V into I. તો વી બરાબર કેટલા છે? Vm sine omega T. I બરાબર કેટલા છે? Im sine omega T plus phi. તો આમાં આપણે વેલ્યુ મૂકીએ, P is equal to V Vm Sine omega t, I Im sine omega t plus phi. હું આ સમીકરણને કંઈક આ રીતે લખું: Vm Im sine omega t into sine omega t plus phi. હવે આપણે સમીકરણની જમણી બાજુને બે વડે ગુણી નાખીએ અને બે વડે ભાગી નાખીએ, તો પી is equal to આપણને મળશે Vm Im by two, કૌંસની અંદર two sine omega t into sine omega t plus phi. Okay દોસ્તો, સમીકરણને આપણે બે વડે ભાગી નાખ્યા અને બે વડે ગુણી નાખ્યા, તો Vm Im by two કૌંસમાં two sine omega t into sine omega t plus phi. હવે મેથેમેટિક્સની અંદર એક ઇક્વેશન છે, two sine A into sine B, two sine A into sine B, two sine A into sine B બરાબર શું થશે? તો બરાબર cos A minus B minus cos A plus B થશે. તો આપણે આ સમીકરણનો ઉપયોગ કરીએ દોસ્તો. એની જગ્યાએ ઓમેગા ટી, બીની જગ્યાએ ઓમેગા ટી પ્લસ ફાઈ, તો આપણને શું મળશે? P is equal to Vm Im by two, ધ્યાન આપજો, કોસ એની જગ્યાએ કેટલા લખીશું? ઓમેગા ટી, માઇનસ બીની જગ્યાએ કેટલા? ઓમેગા ટી પ્લસ ફાઈ, પણ આગળ માઇનસ છે એટલે omega t minus phi minus cos A, એટલે omega t plus omega t plus phi. તો ફાઇનલી આપણને ઇક્વેશન શું મળે છે? તો P is equal to Vm Im by two, અહીંયા omega t omega t cut, cos phi Minus cos omega t plus omega t, two omega t plus phi. દોસ્તો, ફરી એકવાર ધ્યાન આપો અહીંયા. તો આપણે આ જે સમીકરણ મળ્યું અને બે વડે ભાગ્યું ને બે વડે ગુણ્યું, એટલે આપણને મળ્યું V M I M by two two sine omega t into sine omega t plus phi. તો મેથેમેટિકલની અંદર એક ઇક્વેશન છે, two sine A sine B is equal to cos A minus B minus cos A plus B. આ સમીકરણ આપણે આની સાથે સરખાવીએ તો જ્યાં એ છે ત્યાં ઓમેગા ટી, બી છે ત્યાં ઓમેગા ટી પ્લસ ફાઈ. તો આનું વિસ્તરણ આપણને આવું મળશે: V M I M by two cos omega t minus, આગળ માઇનસ નિશાની છે એટલે minus omega t minus phi, minus cos A એટલે ઓમેગા ટી, બી એટલે omega t plus phi. Okay દોસ્તો, omega t omega t cut, તો cos phi minus cos two omega t plus phi. પણ દોસ્તો, ધ્યાન આપજો, એસી પરિપથમાં તત્કાલીન પાવર માપી શકાતો નથી. આપણે કયા પાવરનું સૂત્ર મેળવ્યું? તાક્ષણિક એટલે કે તત્કાલીન પાવરનું સૂત્ર મેળવ્યું. પરંતુ એસી પરિપથમાં તત્કાલીન પાવર માપી શકાતો નથી, આથી વાસ્તવિક પાવર માપવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો. આપણે આ તત્કાલીન પાવરનું સૂત્ર મેળવ્યું, પરંતુ એસી પરિપથમાં તત્કાલીન પાવર માપી શકાતો નથી. આથી કયો પાવર માપવામાં આવે છે? તો એસી પરિપથમાં આપણે પેલું જે છેલ્લું સમીકરણ મળ્યું એ જરા લખી નાખીએ. P is equal to V M I M by two cos phi minus cos two omega t plus phi. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર એક. મેં કીધું એ પ્રમાણે કે એસી પરિપથમાં તત્કાલીન કે તાક્ષણિક પાવર માપી શકાતો નથી, આથી વાસ્તવિક પાવર માપવામાં આવે છે. વાસ્તવિક પાવર એટલે સમગ્ર આવર્તકાળ પરનું પાવરનું સરેરાશ મૂલ્ય. એટલે આપણે કયો પાવર શોધવો પડશે? સરેરાશ પાવર. કેમ આપણે સરેરાશ પાવર શોધવો પડશે? કારણ કે એસી પરિપથમાં આપણે તત્કાલીન પાવર માપી શકતા નથી, આથી આપણે વાસ્તવિક પાવર લેવો પડે છે અને વાસ્તવિક પાવર એટલે સમગ્ર આવર્તકાળ પર પાવરનું સરેરાશ મૂલ્ય. તો આપણે તાક્ષણિક પાવર પરથી આપણે સરેરાશ પાવર શોધીશું. તો દોસ્તો, સમીકરણ એકની જમણી બાજુઓના બે પદોનું, સમીકરણ એકની જમણી બાજુઓ ના બે પદોનું સરેરાશ એક પૂર્ણ ચક્ર પર, એટલે કે એક આવર્તકાળ પર, એક પૂર્ણ ચક્ર પર પાવરનું સરેરાશ મૂલ્ય આપે છે. તો સમીકરણ એકમાં cos two omega t plus phi પદ સમય પર આધારિત છે, જેનું એક પૂર્ણ ચક્ર પર સરેરાશ મૂલ્ય શૂન્ય થાય છે. તો આપણે સમીકરણ એકની જમણી બાજુના બે પદોનું જો સરેરાશ મૂલ્ય લઈએ તો આપણને એક પૂર્ણ ચક્ર એટલે એક આવર્તકાળ પર પાવરનું સરેરાશ મૂલ્ય મળે છે. હવે cos two omega t plus phi સમીકરણ આપણે જોઈ શકીએ સમય પર આધારિત છે, જેનું એક પૂર્ણ ચક્ર એટલે કે એક આવર્તકાળ પર સરેરાશ મૂલ્ય શૂન્ય થાય છે. તો આપણે સરેરાશ પાવર લખવો હોય તો કઈ રીતે લખી શકીએ? તો સરેરાશ power P is equal, હું એને પી વડે દર્શાવું છું, એવરેજ ઓફ પી નથી કહેતો, આ સરેરાશ પાવર છે. આપણને મળશે Vm Im by two cos phi. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર બે. હું આ સમીકરણને આ રીતે લખું: Vm by root two Im by root two cos phi. તો દોસ્તો, આપણને ખબર કે વીએમ બાય રૂટ ટુ એટલે શું થાય? વીઆરએમએસ થાય.
તો V R M S I M by root two I R M S cos phi. આને આપણે સમીકરણ નંબર ત્રણ કહી દઈએ. દોસ્તો, આપણને ખબર હોવી જોઈએ કે V R M S is equal to V M by root two અને I R M S is equal to I M by root two. દોસ્તો, વીઆરએમએસને વી અને આઈઆરએમએસને આઈ વડે દર્શાવવામાં આવે. લખી જ નાખું હું અહીંયા કે વીઆરએમએસને વી અને આઈઆરએમએસને આઈ વડે દર્શાવવામાં આવે, તો ઉપરનું સમીકરણ આપણને શું મળશે? તો ઉપરનું સમીકરણ કંઈક આપણને આ રીતે મળશે: P is equal to V I cos phi. સમીકરણ નંબર ચાર. સમીકરણ ચારમાં વી બરાબર I Z લેતા તો આપણને મળશે P is equal to I square Z cos phi. સમીકરણ નંબર પાંચ. દોસ્તો, સમીકરણ પાંચ પરથી આપણે કહી શકીએ કે સરેરાશ પાવર, ચાર પરથી દોસ્તો, સરેરાશ પાવર એ માત્ર વી અને આઈના મૂલ્યો પર જ નહીં, પરંતુ કોસ ફાઈ પર પણ આધાર રાખે છે. સમીકરણ ચાર પરથી આપણે કહી શકીએ કે સરેરાશ પાવર એ વી અને આઈના મૂલ્યો પર જ નહીં, પરંતુ કોસ ફાઈ પર પણ આધાર રાખે છે. તો હું અહીંયા લખી નાખું કે સમીકરણ ચાર પરથી કહી શકાય કે સરેરાશ પાવર માત્ર વી અને આઈના મૂલ્યો પર જ નહીં, પરંતુ કોસ ફાઈ પર પણ આધારિત છે. ઓકે દોસ્તો, સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ જઈએ. ફર્સ્ટ, સેકન્ડ. તો દોસ્તો, પાવરના સમીકરણ કંઈક આપણને આ પ્રમાણે મળે: P is equal to Vm Im by two cos phi, P is equal to V R M S into I R M S cos phi, P is equal to V I cos phi અને P is equal to I square Z cos phi. દોસ્તો, આ સમીકરણની અંદર જે કોસ ફાઈ છે એ કોસ ફાઈવને આપણે પાવર ફેક્ટર કહીએ છીએ. કોસ ફાઈવને પાવર ફેક્ટર કહે છે. હવે આ પાવર ફેક્ટર આપણે ઇમ્પિડન્સ ડાયાગ્રામ પરથી મેળવી શકીએ. આપણે અગાઉના લેક્ચરની અંદર ઇમ્પિડન્સ ડાયાગ્રામ કંઈક આ પ્રમાણે દોર્યો તો R X C minus X L phi Z. તો cos phi is equal to આપણને મળે આર બાય ઝેડ. અને આપણને ખબર છે કે અનુનાદની સ્થિતિમાં, એલસીઆર શ્રેણી પરિપથમાં અનુનાદની સ્થિતિમાં ઝેડ બરાબર કેટલા હોય? આર. તો અનુનાદની સ્થિતિમાં પાવર ફેક્ટર શું થશે? તો cos phi is equal to R by R. તો યાદ રાખજો, અગત્યનો એમસીક્યુ, અનુનાદની સ્થિતિમાં પાવર ફેક્ટરનું મૂલ્ય કેટલું હોય? વન હોય. હવે આપણે જુદા જુદા કિસ્સાઓમાં પાવરનું મૂલ્ય શું મળે છે એની આપણે ચર્ચા કરીએ. સવાલ કંઈક આ પ્રમાણે પૂછાય છે: એલસીઆર એસી શ્રેણી પરિપથ માટે સરેરાશ પાવરનું સૂત્ર લખો અને તેના જુદા જુદા કિસ્સાઓની ચર્ચા કરો. તો આપણે સરેરાશ પાવરનું સૂત્ર કંઈક આ પ્રમાણે મેળવ્યું: P is equal to V I cos phi. હવે માત્ર અવરોધ ધરાવતો પરિપથ હોય તો એમાં પાવરનો વ્યય કેવો હોય, ખર્ચાતો પાવર કેવો હોય તે આપણે જોઈએ. તો આપણને ખબર છે કે માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત શૂન્ય હોય છે. તો પાવરનું સૂત્ર P is equal to V I cos phi, but phi is equal to zero, therefore V I cos zero, cos zero is equal to one. માટે આપણને પી બરાબર વીઆઈ મળશે. આમ માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં ખર્ચાતો પાવર મહત્તમ હોય છે.
હવે આપણે વાત કરીએ માત્ર ઇન્ડક્ટિવ અથવા કેપેસિટિવ પરિપથમાં. તો માત્ર ઇન્ડક્ટિવ અથવા માત્ર કેપેસિટિવ ધરાવતા પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવતનું મૂલ્ય પાઈ બાય ટુ જેટલું હોય છે. આપણને ખબર છે કે માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથમાં પ્રવાહ એ વોલ્ટેજ કરતાં પાઈ બાય ટુ જેટલો પાછળ હોય અને માત્ર કેપેસિટર ધરાવતા પરિપથમાં પ્રવાહ એ વોલ્ટેજ કરતાં પાઈ બાય ટુ જેટલો આગળ હોય છે. માટે સરેરાશ power P is equal to V I cos phi, but phi is equal to pi by two, માટે V I cos pi by two, cos pi by two zero. Power સરેરાશ પાવરનું મૂલ્ય આપણને શૂન્ય મળશે. આથી આપણે કહી શકીએ કે માત્ર ઇન્ડક્ટિવ અને માત્ર કેપેસિટિવ ધરાવતા પરિપથમાં પ્રવાહ પસાર થવા છતાં ખર્ચાતો પાવર શૂન્ય હોય છે. તેથી આ સ્થિતિમાં પરિપથમાં વહેતા પ્રવાહને વોટલેસ પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. વોટ લેસ પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે પરિપથમાં પ્રવાહ પસાર થાય છે છતાં ખર્ચાતો પાવર કેવો છે? શૂન્ય છે. તો આ સ્થિતિમાં પરિપથમાં વહેતા પ્રવાહને આપણે કયા પ્રવાહ તરીકે ઓળખીએ છીએ? વોટલેસ પ્રવાહ તરીકે ઓળખીએ છીએ. હવે વાત કરીએ એલસીઆર શ્રેણી પરિપથની. તો એલસીઆર શ્રેણી પરિપથમાં P is equal to V I cos phi મુજબ પાવર વ્યય થાય છે, જે ફાઈ પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત છે. Phi is equal to tan inverse X C minus X L by R. આથી આરએલ અથવા આરસી તેમજ એલસીઆર શ્રેણી પરિપથમાં ફાઈ કેવો છે? તો ફાઈ અશૂન્ય હોવાથી પાવર વ્યય અશૂન્ય થાય છે અને આવા કિસ્સાઓમાં પાવર વ્યય માત્ર અવરોધમાં જ થાય છે, જે આપણે અહીંયા જોયું કે માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં ખર્ચાતો પાવર મહત્તમ હોય છે. ઓકે દોસ્તો, હવે આપણે વાત કરીએ એલસીઆર પરિપથમાં અનુનાદની સ્થિતિમાં વ્યય થતો પાવર કેવો હોય. તો આપણને ખબર છે કે અનુનાદની સ્થિતિમાં એક્સી બરાબર એક્સએલ હોય. પરિપથમાં માત્ર અવરોધ હોવાથી કળા તફાવત ઝીરો થશે. માટે P is equal to V I cos phi અનુસાર V I cos zero, cos zero one, માટે P is equal to V I મળશે. વીની જગ્યાએ I Z મૂકી દઉં તો પી બરાબર I square Z મળશે. ઝેડ બરાબર આર મૂકી દઉં તો પી બરાબર I square R મળશે. આમ આપણે કહી શકીએ કે અનુનાદની સ્થિતિમાં મહત્તમ પાવર વ્યય થતો હોય છે. તો આ ચાર કિસ્સા જોયા, જેમાં માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં અને અનુનાદની સ્થિતિમાં પરિપથમાં ખર્ચાતો પાવર મહત્તમ હોય છે, જ્યારે માત્ર ઇન્ડક્ટિવ અને માત્ર કેપેસિટિવ ધરાવતા પરિપથમાં ખર્ચાતો પાવર શૂન્ય હોય છે. આરએલ, આરસી તેમજ એલસીઆર શ્રેણી પરિપથમાં ફાઈ અશૂન્ય હોવાથી પાવર વ્યય અશૂન્ય થાય છે, એટલે કે શૂન્ય હોતો નથી.